યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં shivpuran સાંભળવાનું વિશેષ મહત્વ હોય છે. તો ગયા વર્ષના શ્રાવણ માસમાં આપણે શિવપુરાણના પચાસ ભાગ સાંભળ્યા હતા. આજે આપણે એકાવનમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓ દ્વારા કરેલી સ્તુતિને સાંભળીને સર્વની ઉત્પત્તિના હેતુભૂત ભગવાન શંકર બહુ પ્રસન્ન થયા અને જોર જોરથી હસવા લાગ્યા. મને, બ્રહ્માને અને વિષ્ણુને પોતપોતાની પત્ની સાથે આવેલા જોઈને મહાદેવજીએ અમારી સાથે યથોચિત વાર્તાલાપ કર્યો અને અમારા આગમનનું કારણ પૂછ્યું. રુદ્ર કહે છે, હે હરે, હે વિધે તથા હે દેવતાઓ અને હે મહર્ષિઓ, આજે નિર્ભય થઈને અહીં આવવાનું આપ સૌનું ઠીક ઠીક કારણ બતાવો. તમે લોકો શા માટે અહીં આવ્યા છો અને કયું મોટું કાર્ય આવી પડ્યું છે એ બધું હું સાંભળવા ઈચ્છું છું, કેમ કે તમારા દ્વારા કરેલી સ્તુતિથી મારું મન બહુ જ પ્રસન્ન છે. હે મુને, મહાદેવજીના આ પ્રકારે પૂછવા પર ભગવાન શ્રી વિષ્ણુની આજ્ઞાથી મેં વાર્તાલાપનો આરંભ કર્યો. બ્રહ્માજી કહે છે, હે દેવદેવ, હે મહાદેવ, હે કરુણાસાગર, હે પ્રભુ, અમે બંને આ દેવતાઓ અને ઋષિઓ આજે ઋષિઓ સાથે આજે જે ઉદ્દેશ્યથી અહીં આવ્યા છીએ તે સાંભળો. હે વૃષભધ્વજ, વિશેષતઃ તમારા માટે જ અમારું અહીં આગમન થયું છે, કેમ કે આપણે ત્રણે સહારથી છીએ. સૃષ્ટિ ચક્રના સંચાલન રૂપ પ્રયોજનની સિદ્ધિ માટે આપણે એકબીજાના સહાયક છીએ. સહારથીઓએ સદા પરસ્પર યથાયોગ્ય સહયોગ કરવો જોઈએ, નહીતર આ જગત ટકી શકે નહીં. હે મહેશ્વર, કેટલાક એવા અસુરો ઉત્પન્ન થશે જે મારા હાથે માર્યા જશે, કેટલાક ભગવાન વિષ્ણુ દ્વારા માર્યા જશે અને કેટલાક આપના હાથે પણ નષ્ટ થશે. હે મહાપ્રભુ, કેટલાક અસુર એવા હશે જે આપના વીર્યથી ઉત્પન્ન થયેલા પુત્રના હાથે જ માર્યા જશે. હે પ્રભુ, ક્યારેક જ કોઈ વિરલા જ અસુર એવા હશે જે મારા જે માયા દ્વારા જ વધને પ્રાપ્ત થશે. આપ ભગવાન શંકરની કૃપાથી દેવતાઓને સદા ઉત્તમ સુખ પ્રાપ્ત થશે. ઘોર અસુરોનો વિનાશ કરીને તમે જગતને સદા સ્વાસ્થ્ય અને અભય પ્રદાન કરશો. અથવા એ પણ સંભવ છે કે આપના હાથે કોઈ પણ અસુર ન માર્યો જાય, કેમ કે આપ સદા યોગયુક્ત રહેતા કોઈને રાગ દ્વેષ રહિત છો તથા એકમાત્ર દયા કરવામાં જ લાગ્યા રહો છો. હે ઈશ, એ અસુરો પણ આરાધિત હોય, આપી દયાથી અનુગ્રહિત થતા રહે તો સૃષ્ટિનું અને પાલનનું કાર્ય કેવી રીતે ચાલી શકે? તેથી હે વૃષભધ્વજ, તમારે પ્રતિદિન સૃષ્ટિ વગેરેને ઉપયુક્ત કાર્ય કરવાને માટે તૈયાર રહેવું જોઈએ.
જો સૃષ્ટિ, પાલન અને સંહારરૂપ કર્મ ન હોય ત્યારે તો અમે માયાથી જે ભિન્ન ભિન્ન શરીર ધારણ કર્યા છે એનો કોઈ ઉપયોગ નહીં રહે, એમાં કોઈ ઔચિત્ય નહીં રહે. વાસ્તવમાં તો અમે ત્રણે એક જ છીએ, કાર્યભેદથી ભિન્ન ભિન્ન દેહ ધારણ કરીને સ્થિત છીએ. જો કોઈ કાર્યભેદ સિદ્ધ ન હોય તો પછી અમારા રૂપભેદનો કોઈ આશય ઉદ્દેશ્ય જ નથી રહેતો. હે દેવ, એક જ પરમાત્મા મહેશ્વર ત્રણેય રૂપોમાં અભિવ્યક્ત થયા છો. આ રૂપભેદમાં એમની પોતાની માયા જ કારણ છે. વાસ્તવમાં પ્રભુ સ્વતંત્ર છે. એ લીલાના ઉદ્દેશ્યથી જ આ સૃષ્ટિ આદિ કાર્ય કરે છે. ભગવાન શ્રી હરિ એમના ડાબા અંગથી પ્રગટ થયા છે. બ્રહ્મા એમના જમણા અંગથી પ્રગટ થયા છે અને આપ રુદ્રદેવ એ સદાશિવના હૃદયમાં આવિર્ભૂત થયા છો. તેથી તમે જ શિવના પૂર્ણ રૂપ છો. હે પ્રભુ, આ રીતે અભિન્ન રૂપ હોવા છતાં પણ આપણે ત્રણેય રૂપોમાં પ્રગટ છીએ. હે સનાતન દેવ, આપણે ત્રણે એ જ ભગવાન સદાશિવ અને શિવાના પુત્ર છીએ. આ યથાર્થ તત્વનો આપ હૃદયથી અનુભવ કરો. હે પ્રભુ, હું અને શ્રી વિષ્ણુ આપના આદેશથી પ્રસન્નતાપૂર્વક લોકની સૃષ્ટિ અને પાલનનું કાર્ય કરી રહ્યા છીએ તથા કાર્ય કારણવશ સપત્નીક પણ થઈ ગયા છીએ. તેથી આપ પણ વિશ્વહિતના માટે એક પરમ સુંદરી રમણી પત્ની બનાવવા માટે ગ્રહણ કરો. હે મહેશ્વર, એક વાત બીજી પણ છે એ સાંભળો. મને પહેલાંના વૃત્તાંતનું સ્મરણ થઈ આવ્યું છે.
પૂર્વકાળમાં આપે જ શિવરૂપે જે વાત અમારી સામે કરી હતી એ જ આ સમયે સંભળાવી રહ્યો છું. તમે કહ્યું હતું કે હે બ્રહ્મન, મારું આવું જ ઉત્તમ રૂપ તમારા અંગ વિશેષ લલાટથી પ્રગટ થશે, જેની પ્રસિદ્ધિ લોકમાં રુદ્ર નામથી થશે. તમે બ્રહ્મા સૃષ્ટિના કર્તા થઈ ગયા, શ્રી હરિ જગતના પાલન કરવાવાળા થયા અને હું સગુણ રુદ્રરૂપ થઈને સંહાર કરનાર બનીશ. એક સ્ત્રી સાથે વિવાહ કરીને લોકના ઉત્તમ કાર્યની સિદ્ધિ કરીશ. પોતાની કહેલી વાતને યાદ કરીને તમે પોતાની જ પૂર્વ પ્રતિજ્ઞાને પૂર્ણ કરો. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો એકાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બાવનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.